અને હું છું લખન. નજર કરીએ મહત્વપૂર્ણ સમાચાર પર તો Nepal થી સોશિયલ મીડિયા પર પ્રતિબંધના વિરોધમાં ભારે અગ્નિ જેવી સ્થિતિ જોવા મળી છે. રાજસ્થાનની એરપોર્ટ પર ફ્લાઇટ બંધ કરાતા ઘણા ભારતીયો ત્યાં અટવાઈ ગયા છે અને જેમાંથી ગુજરાતીઓનું 18 લોકોનું ગ્રુપ પણ અટવાયું હોવાના અહેવાલ છે. આ અંગે સાંસદ શક્તિસિંહ ગોહિલે પણ સોશિયલ મીડિયાના પોસ્ટ કરીને સરકાર પાસે મદદ માંગી છે. શક્તિસિંહ ગોહિલે એરપોર્ટ પરના ફોટો શેર કરી અને વિદેશ મંત્રાલયને પણ મદદ કરવાની અપીલ કરી છે. તો રાજસ્થાનથી એરપોર્ટ પર ફ્લાઇટ બંધ કરાતા ઘણા ભારતીયો ત્યાં અટવાયા હોવાની ઘટના સામે આવી છે, જેમાંથી ગુજરાતનો 18 લોકોનું ગ્રુપ હોવાનો પણ અહેવાલ છે. તો આ અંગે સાંસદ શક્તિસિંહ ગોહિલે પણ સોશિયલ મીડિયાના પોસ્ટ કરી અને સરકાર પાસે મદદ માંગી હોવાના પણ સામે આવ્યું છે. શક્તિસિંહ ગોહિલે એરપોર્ટ પરના ફોટો શેર કરી અને વિદેશ મંત્રાલયને મદદ કરવાની પણ અપીલ કરી છે. Nepal માં સોશિયલ મીડિયાને લઈને વિરોધ ચાલી રહ્યો છે, જેને લઈને હવે સમગ્ર ઘટના સામે આવી છે. Nepal માં સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યું હતું અને હવે વિરોધ વિકરાળ સ્વરૂપમાં પરિવર્તન થયું છે.